એને માહીન ઘોડે હે.
માસીને ઘરે કાંઈ
હમ.
એન બપ્પાની ઘરે હોય.
નહીં, એન બાપા દેવા ઘેર આવવું પડે ને.
હા, ઘેર આવવું પડે ને.
Khisdo અમે બેન બેન ગમે ને સમજી લઈ, તમારે એટલો બધો વહીવટ કરવાની જરૂર નથી.
એમ એમ હાલે.
બાપ દીકરા બેને જોડી નાખવા જો હે, હઈ દીકરો થાતે.
ટાટા.
એટલે મને કઈ વજન થોડો હોય, કઈ માથે પૂંપડું બોલતું નહીં.
તમે બધા કમેન્ટ કરજો તો કેમ છે એમ. બા કે તો પાછા આજ મેં શાક બનાવ્યું. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને કાલ તો સાંજે તો મેળેથી ઘેરે આવ્યા અને પછી ડાયરેક્ટ વી આવ્યા તળાઈએ, કેમ કે ખીહર કરવા આવ્યા નહોતા કે પછી સાંજે જમવાનું ને બધું અહીંયા હતું તે વી આવ્યા છે. અવિનાશ, હા
બિસ્કુટ ખાઈ
લાવો દેહ તો નહીં, એને માહીન ઘોડે હે.
કોઈને હાથ છે તો નહીં.
માસીને ઘરે કાંઈ
હમ.
એન બપ્પાની ઘરે હોય.
નહીં, એન બાપા ઘરે છે, જાવ એના માસીને જ બાના આવે.
એને પપ્પાને ઘોડે કાંઈ નહીં. હા, તે માસીને ઘોડે તો હોય જ તે ને. કાં અવિનાશ? ઓય, કોણ ઘોડે હો?
એન માસા ને એન બાપા તો બહુ હોજાય રા ને.
માસીને ઘોડે છો ને? હે હા, બસ.
એન માસા ને એન બાપા તો બહુ હોજાય રા ને.
હા, અમાર ઘોડે કઈ હોય જ નહીં.
હા કરે છે.
કાં શોખ?
તમારા છોકરા તમારી ઘોડે જ હોય, તમારા છોકરા તમારી ઘોડે જ હોય, અમારી ઘોડે ન હોય કાંઈ.
હા, તમારે ઘોડે હોય. અરે કોણ જાવ? માસી જવો છો ને? હે, ઉજરી થઈ ગઈ જો. હાલો, આશું ઘેર હાલો.
ઘેરે ને આવું તારે નહીં, નહીં બપોરા કરીને નહીં, ઘેરે નહીં, અમારે ઘેર ભાગવું તારે.
હાલો ની બપોરા કરીને પછી વ્યા તો. કેમ લે ઘેરે ભાગો? આપણે તે કે આપણે ઘેર આવે ને તો જ તે આપણે જવાનું, નકર ના જવાનું છે નહીં. તમે અમારે ઘેર આવ્યા?
એ એવું ન કરાય. હવે કેટલી ફેરો આવી ગયા, તમે આવ્યા
હા હા, કાંઈ નહીં, અમે અમારે ઘેરે ને અહીંયા આવો હતી તો અમે અહીંયા તો અમે આવીએ.
તે ભરાતી થઈ ગયું તમે અમારે ઘરે લે
અહીંયા અમે તો અઠવાડિયામાં બે ફેરી આવીએ.
પાછી અહીંયા ન ભેગા થઈ
હા, તે અઠવાડિયામાં બે ફેરી ના અમારે ઘેરે આવજો.
તો તમે પાંચ છ ફેરો બગદાણા આવીને વી ગયા. અમે તમને કઈ કીધું કે આવ્યા નહીં કઈ?
તો બગદાણા ને એમ તો આવવું પડે ને.
હે લગ્નમાં આવીને વી ગયા, અમને કઈ કીધું તમને?
હું હું
તે દી અમે હાનના વાટ જોઈ રહ્યા, મેં કીધું લગ્નમાં આવ્યા ને ત્યાં આવશે ત્યાં અહીંયા, ત્યાં હાથ સુધી ન આવ્યા.
હમ હા
શાંતિ કે ઈ તો વી આવ્યા ઘેરે. હા, તો મેં કીધું બહુ હોશિયાર છે.
હા, એવું નહીં ભાઈ, મારી અમારે ઘેરે આવે તો અમારે ના જવાનું હોય. અહીંયા એવડે બાન ઘેરે આવે આટો મારવા. બે બેન અહીંયા ભેગ્યું થઈ જાય. અમારે ઘેરે થોડા આવો તમે.
બધાને ખબર જ બધાને નહીં, નો ઈ નો બકે, બધાને ખબર જ હોય કે અમે કેટલી ફેરો આવી ગયા ને તમે અમારા ઘેર કેટલી ફેરો આવ્યા એમ.
અહીંયા આપણે ભેગા થઈ જાય તો બકી ન જાય તી. હાલે બકી જાય, બકી જાય. હા, એ ખબર જ છે બધાને. વ્લોગમાં તમને બધાને ખબર જ હશે અમે ના કેટલી વાર જઈએ આવ્યા એમ. હવે તો જો ઈવડે આવે કે તો આપણે ના જવાનું બોરડી, નકર આપણે બોરડી જવાનું નહીં. ભલે સા પીને વી આવતો તમ તાર બસ. હા,
ફાઇનલ અમે ભાગવાની તૈયારી કરતા હતા. તમારા બા છે ને કે અમે રોટલા કરવા મેરે કે તમે ખાઈને પૈસા જાઓ, તો અત્યાર સુધી બેઠા હતા, મારા બા રોટલા કરવા મેરે. કા બા?
હા, બપોર હવારે કર્યા કે એ ટાઢા થઈ ગયા, પાછા ગરમ ગરમ કરાવું.
હા, અત્યારે પાછા કરો ને.
હા, ખાઈને પછી જાવ એમ.
હા
ખાધા વિના થોડું જવાય અહીં.
હા, એ વાત હાસી.
તો
સવારમાં એક એક વખત તો ખાઈ લીધું ને પાછા બપોર થઈ જાય, તો બપોર ખાય ને પછી નિરાતે જાહું ને અમારી બેન જાય વારવા મીરા.
પાછું. હા.
કેમ બેન, સારું છે ને?
સારું હો બેન.
હા, તમે તો સારું વારવા મીરા. હું
ઈ આ ઓલા છોકરા ખોખા પાડ્યા કે નહીં, તે મેં કીધું ભેગું કરી લો, ખાવા બેસું ને તે
હા, અમારો છોકરો હેઠો તાઈને બે હતો.
છોકરા તમારે ને અમારે બધાને ચોખા જ છે.
હા હા, જો એટલે જાય બાય થામ જો, આ તો બાય થા.
એટલે કોઈને કહેવાય નહીં જો બાઈસા.
કેમ બાય થા? અમારે જો હાલો આવે જાય આમ જો તો.
અને ફી બેન ફારૂક ભાઈ દે.
હે
કાસમાં કાસમાં
અવિનાશ કેમ પજો હો? હે તાર આવું ને તું ના આવેલા તો તું હવે ઘેરે ને આવું?
રમતા
હે તો હાલ અમે તો ભાઈગા.
ભલે જાવ કે.
એ તો ના પાડે, મારે ના આવું ઘેરે, એમ તો રમવાની મજા આવી જાય. સોરી શકે ને તને રમવા કરે.
તો Family જો બેસી જા જમવા ને આમ જો અહીંયા મૂળા ને બોળા ને એવું.
મુરા તો આવે જ નહીં મુરા.
મૂળા પેલા તો મૂળા ગોજ છે ગમે ના
મુંગા નો ખાવાનો હોય.
હા, ગમે ના હોય ને પેલા મૂળા
થઈ.
મમ્મી, મારું અહીંયા સોળેલું.
મને મૂળા બહુ ભાવે,
હા
આમાં થોડીક દાળ નાખ.
એટલે ફોડીને સાફ કરીને
હા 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 તે ખાઈ લો ખાઈ લો.
કોને
જો ભાઈ દાળ છે મસ્ત મજાની અને ગરમા ગરમ રોટલા છે.
મમ્મી, મને થોડીક આપો.
બધાય બેસી જાય જમવા. આપણે હવે જમી લઈ. બે બેનું બાજે સમજો, ખીચડો દેવા હાટો થઈને બાજે તો એક દે છે ને એક આમ દે છે. આમ તમારે Khisdo ન દેવાનો હોય, ખીર પેલા દેવો પડે. હવે ખીર પછી Khisdo ન હાલે કાંઈ.
પેલા કઈ ના હોય, કિસનો આખો વરસ હોય.
હા હા, એ Khisdo આપી દે, Khisdo આપી દે.
મારે થોડ લેવાના છીસરા ને તો ખીર પેલા
ખીર પેલા દેવો પડે. હા હવે લઈ લો.
કઈ કઈ કઈ
અમારે ઘેરે આવવું નહીં ને કાંઈ ઘેરે આવવું નહીં અને એમનો Khisdo દેવો આપણે. નહીં લેતી નહીં, લેતી ને આપી દે.
આપણે બબુ લેવા, બબુ આ બબુ લઈ લે, બબલુડા લઈ લે.
આપી દે.
અવિનાશ ને નહીં નહીં નહીં, આમ જોતો જોતો ઈ.
આયા.
દે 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 દે
હમણાં અવિનાશ તરત લઈ લે છે.
આને આ ઠેલી એક નાખી દો ઠેલી છે આમાં.
દે દે, દીદીને આપી દે. આ દીદીને દીદે દે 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 ને આપી દે,
નહીં હો. નહીં કા.
નહીં નહીં નહીં, હવે ન દેવાની.
આપી દે. જો આપે, જો આપે.
હવે કોઈ ને હવે કોઈ કઈ નહીં બોલતું.
આ દીદીને આપી દે, આનંદ કે દીદીને આપી દે, આપી દે.
ભાલમ જાય તમારે તો પૂછો પીલો
લઈ લે દીદી, લઈ લે. ખેર વીધે પછી Khisdo દેવાનો ન હોય. ના Khisdo દેવાનો તો ઘેર આવવું પડે. હાલો હાલો ઘેર હાલો.
Khisdo દેવા ઘેર આવવું પડે ને.
હા ઘેર આવવું પડે ને.
Khisdo અમે બેન બેન ગમે ને સમજી લઈ, તમારે એટલો બધો
એમ
શેવડી ખાઈ લેજો.
વહીવટ કરવાની જરૂર નથી.
એમ હાલે જ નહીં કાંઈ, ગમે ને સમજે એમ થોડું હાલે.
એ સમજાઈ જાય અમારે.
હા હા કા અવિનાશ આપી દે, આપી દે, આપી દે, દીદે.
ઈ ન દેવા.
થોડો દેતો છે.
હાલો ને શું ઘેર હાલો ની.
નહીં, ઘેર ને વરી મોડો થઈ જાય, છોકરાને ભણવા જવાનું હોય.
હા ભણવા જાવ ને આજ તો કઈ ભણવા કઈ જવાય નહીં. આમ જો બુલેટ માથે બેસજો, ઘેર આવું ને તો એ ના પાડે. હાલો ને શું ઘેરે ન કર, પછી આવજો. હારું હાલો તો ભાઈ હવે અમારે બહુ મોડું થઈ ગયું છે, બપોર અહીં નહીં થઈ ગયા.
અમારો છે, અમારો બાકી ગયો.
હાલે જાનું હાલે પેલા ભાઈ
કાંઈ નહીં, તમારે હજી તમે પેલા આવો ને પછી અમે આવીશું.
તમે આવ્યા મારા ઘેરે?
હવે બાપ દીકરા બે ને જોડી નાખવા જો હે. હવે એને દીકરો થાતે.
હવે કેતો કેતો અવિનાશ.
હું તાર બર્થડે માં આવી તો પછી ઉતાણીમાં આવી હી.
હા તે અમે આવી ગયા બે ફેરી, બે હા બે ફેરી અમે આવી ગયા ના હો પાછા બે ત્રણ ફેરી આવી ગયા.
તમે એક કામ બાકી ન મૂકતા, તમને આટા મારવા આવો પડે નહીં પડે. એક જ ફેરી આવ્યા તમે, બે ફેરી કઈ ના.
આપણે કેટલી વાર જઈએ એવા?
હા એ અવિનાશ 5 મહિના હતો ને તેથી જા.
કેટલી ફેરી જઈએ એવા? એ પછી જઈએ એવા કેમ?
પછી ને એક જ ફેરી જા અવિનાશ.
વિડીયો દેખાડું?
હા દેખાડો.
વિડીયો પીડ્યો છે મારે પાસે, હું આગળ દેખાડું કમો કરી જાય છે તો આપણે હમણાં.
એક જ ફેરી જા અવિનાશ, એવડો નાનો છે ને. હા હા એક જ ફેરી જા.
હા આગળ દેખાડું. આ રીતે આનેથી ના જવું લાગે આટો મારો. બે બેન હવે જોઈએ ને હાલે.
લાવો લાવો એ કે આલ્યો વાહ.
હારો હાલો તો હવે મોડું થઈ ગયું છે, તો હવે આગળ થોડીક વારમાં નીકળીએ ઘરે જવા માટે. તો Family ભાઈગાને હવે તો આને અમારે હારે આવવું છે તો. હાલ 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 હાલો. હા પછી આવશું. હારો હાલો આશો, આવજો અશોક, આવજો હવે.
અવિનાશ આવજો.
હા હાલો અવિનાશભાઈ આવજો, ટાટા.
આવજો
હારો હાલો ભાઈ, તો હવે ઘરે પૂજી ઘણી વાર અહીંયા રહ્યા ને બહુ મોડું થઈ ગયું. આશુ ની ભાગ્યા છે ને હવે અમે ભાગી છીએ. ગાડી તૈયાર કરીને લઈ લીધી છે, તો હવે નીકળીએ ઘરે જવા માટે. તો Family પૂગી જશે ઘરે અત્યારે. અને હવે મેડમ શું કામ છે તમારે?
અમે તો હંધુ કામ કર્યું છે બાકી.
આ બાંગુ નાખ મેની
હવે તો હંધુ કામ છે બાકી કરવાનું.
બધું બાકી છે.
તો અવિનાશ ને હુરાન બાકી છે.
ગીત ગાઈ જાય નહીં.
કેમ પજા મામા ઘેર જા?
મામાને ઘરે ગયા હો? હે મામાને ઘરે?
હે મામા ઘેર જા?
હે
હા જા મામા ઘેર.
એને હા મેં કે આમ જો ગોગો આવી ગયો જાય ઘરમાં તો જો ગાર કરી છે બેને તો મહેમાન આવી ગયા.
લે લે ગા.
તો ભાઈ જો પૂગી જશે ઘરે અને હવે આ બધું ઘરનું કામ કરશે ને મારે હે કે અવિનાશભાઈને રાખવાનો છે, એને હુરાઈ દો ને પહેલાં તો હુઈ જાય કે તો પછી કાંઈ ઉપાધિ નહીં, હું કંઈક મારું કંઈક કામ કરવાનું હોય ને એ કરું એમ. પવન કેટલો ઉડે છે જો તો, બહુ પવન ઉડે હો ભાઈ, બહુ. મેડમ જલા હતા પાણી ભરવા અને તો એટલા બધા કપડાં ધોયા એને જો બધા નવા નવા પહેરી પહેરીને ગયેલા હતા ને તે જો બધા ધોઈ નાખ્યા છે અને કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે.
હા
ખાવું નહીં હવે?
ખાવું ને
હાલ નહીં તો હવે હાલ થોડું ખાઈ લે, હાલ થોડું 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 થોડું.
હાલ હાલ થોડું થોડું હું તો ખાઈને આવી.
હા હા બધે ખાઈને ત્યાં તો થોડું. અત્યારે પાછા ભાઈ 2 વાગી ગયા છે, આમ જો 2 વાગી ગયા તે વાઠે તમે પાછા ખાઈ લઈ ના 10:30 11 વાગ્યા ખાઈને આવ્યા તો ખાઈ લઈ. જો મસ્ત મજાના જો બટેટાનું શાક છે, જોરદાર સંભારો છે, રોટલા ને એવું છે, રોટલી છે. હાલો બધા જમવા, અમે થોડું થોડું ખાઈ લઈએ.
હાલો બધે જમી.
તો Family અમારે ભાઈ જાગી ગયા છે. કેટલા વાગે જાગ્યા ખબર? 3 વાગે સર જાગી ગયા કા? હા એના તો એની મમ્મી બનાવે છે મસ્ત મસ્ત ચા.
હા હું તો કેટલી વાર હા કરે તે હું ને ઘડીક વાર. હે તો ઘડીક વારમાં જાગી ગયો.
હા <laughs> જા જા કે તો જા જા. હા હા હા.
ચા પીવો ને તાર હાટું બનાવો
તો ભાઈ જો અવિનાશને ચા ને દૂધ પાવાનું છે એટલે, અને મારે થોડોક ચા પીવાનો છે કારણ કે હું ઘડીક વાર આરામ કરી ગયો, ઘડીક વાર મસ્ત મજાનો. તો હવે આરામ બારામ કરી લીધો છે અને હવે હે કે ચા પાણી પી લઈએ એમ. ચાય બની ગઈ છે ગરમા ગરમ. બસ લે બસ.
એટલે જ તે તમે દી આવો.
હા એટલો જ તે હો. હા દી આવો, આપણે પી લઈએ ભાઈ ચા. તો ભાઈ હે ને ચા પીને પછી હે ને Rupa હે ને ભાઈલો ખૂટવા બેહાડી દીધો. ભાઈલો ને શું છે તુવેર ને એવું જો આમ જો.
હું ખોટું તું છે.
હા ભાઈ જો મેં એટલી એટલી ખૂટી છે, હું ખોટું એમ છે પાછી.
આમ જો
એ તો મોટા પાંદડા હોય એટલે લાટ લાગે. કા વિનાશ, સાચી વાત કે વિનાશ?
ઈ ફોલે, આમ તો ઈ ફોલે
હે લાવો.
અવિનાશી ફોલે તો મારે.
હા તો ભાઈ તો આ વાયલોના દાણા ને એવું કાઢવાના તો દાણા ને એવું કાઢી લઈ તો આનું હારે શાક બનાવી નાખીએ એમ.
હા
હા લાવ ના લાવો. હા એમ જો કેટલો છોકરો કેટલું કામ કરે છે.
એ તાર ખબર.
એ તાર ખાવાનું હો ખાઈ જા. તો ભાઈ ઘડીક વાર આપણે હે ને ફોલાવા લાગી ગયા બધું. તો આને તે કાંઈ ફોલાઈ જાય ને એમ કાં.
હા હા નકા ઝીઝર ઉકલે જ નહીં.
હા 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 ઝીણું ઝીણું ઉકલે જ ને એને ભાઈ હે કે તાન રાખીને ફોલવી પડે એમ છે.
હું મીણ એક કલાક છે બોલો.
હડી જેટલી નીકળે તો ભાઈ તો એટલે હે કે હારી હારી હોય ને એ કાઢવા પડશે નિરાતે દાણા. તો Family વાયરલ ખૂટે ને વી છે ડાયરેક્ટ ઘરમાં. કેમ આવ્યા? ખુશ બે તું બે
અવિનાશ રમત અવિનાશ હાટું લાવે, મારે જેમ બે હાટું ન લાવે.
છે. અય આવ આમ જોતો તો કેમ કરે તો આમ નરી નીકળ હાલ નીકળ નીકળ હાલ. એ એ એ જો કેવી હારી છે કે?
હા મસ્ત છે. એટલે મને કઈ વજન થોડો હોય કઈ મારે તો પૂંપડું બોલતું નહીં.
તો ભાઈ જો હવે ઘડીક વાર અહીંયા અવિનાશને રમાડીએ ભાઈ. હમણાં કાંઈ અત્યારે કાંઈ કામ નથી, હવે કામ થાય હંધું 4:30 5 વાગ્યા શરૂ. તો ભાઈ હવે એને ઘડીક વાર રમાડીએ, ઘડીક વાર આ એને હુવે કે તો હુરે જવું, હુવે કે હવે ન હુવે?
હવે ન હોય 3 વાગે જાય તો તમે થોડું 1 કલાકમાં હોઈ જાય.
ન હુવે એવું છે છે.
તો
હા હા એ બાંગુ બાંગુ તો ભાઈ કેટલી બાંગુ નાખે વાત પૂછો, એટલી બાંગુ નાખે. ફૂઈ આવી જા, ફૂઈ આવી જા.
હા આ કેતો આ
હે હે ઓય ઓય. હા ભાઈ બેન ની ગયેલા હતા કપાવીમાં તો વીએવા છે ને આજ આપણે શાક બનાવેલું છે આ ફ્લાવરની ભાજી. કેમ છે?
મસ્તી છે વાસ મસ્તી ને ખાય તો ખબર પડે કેવી લાગી એમ.
આપણે બનાવેલું એમાં કઈ ઘટે જ નહીં. જોઈ જોજો તમે બધા કમેન્ટ કરી દો તો કેમ છે એમ. બા ક્યાં તો પાછા આજ મેં શાક બનાવ્યું,
ખાઈ પી ખબર પડે ભાઈ.
ખાવા પછી ખબર પડે ને.
હા.
તો ભાઈ આજે છે ને મજા આવી જવાની જમવાની, કારણ કે મેં બનાવી ભાઈ. જો ફ્લાવરની ભાજી છે, પછી ગાજરના આથણા છે, ડાળે લાગે જો બાજુમાં દાળ આવી ગયેલી છે અને મસ્ત મજાના ગરમા ગરમ રોટલા છે. તો ભાઈ બધાને જમવાનું આપી દે આગળ, આપણે તો આવી ગયું છે જમવાનું. ચાલો બધા મસ્ત મજાનું જમી લઈએ. તો ખાઈ લીધું બા?
હા હો ભાઈ.
શું કરો તે તારે?
સિરિયલ જોવું.
એવું છે?
તો શાક એક નંબર હો ભાઈ.
શાક કેવું બીનું? હું એક નંબર બીનું હે ને?
હા હો, મસ્તીનું બન્યું હો ભાઈ.
તો વાંધો નહીં, મેં બનાવ્યું બા.
હા, બહુ સારું બન્યું હો બેટા.
હા એમ એમ, હા એમ કહો તો મને ક્યારેક ક્યારેક બનાવવું એમ થાય ને એમ.
હવે તો ક્યારેક ક્યારેક આવું બનાવજે હો ભાઈ. આવું ક્યારેક ક્યારેક બનાવે રાખજે હો ભાઈ.
એ હા
બહુ મસ્ત બન્યું.
હા લો ભાઈ, ભાઈએ કીધું બહુ મસ્ત બીનું ભાઈ શાક એકદમ જોરદાર મસ્ત બીનું. હું હવે આને પૂછી લો કેમ બીનું એમ. શું કરા તું?
હું પથારી કરું.
શાક કેમ બીનું?
શાક બહુ તીખું બન્યું.
તીખું નહીં પણ આમ બીનું શું કેવું?
આ મસ્તીનું બન્યું ખરું, પણ મને તો બહુ તીખ લાગે. તમ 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 થાય.
એ તો તીખું તમે ખાઈ ન શકો એટલે. તો ભાઈ જો
બહુ મસ્ત નો એક નંબર શાક બને. હવે છે ને કાયમ તમને જ કેવું તમે શાક બનાવો,
એટલે હાટું એટલે હાટું એટલે હાટું સારું બીનું. હું કાંઈ બનાવું ને એટલે, પણ આપણે એવું કાંઈ નહીં ભાઈ, શાક મેં બનાવ્યું મસ્ત બીનું, મને બહુ મજા આવી ખાવાની, જોરદાર બીનું હું ભાઈ, મસ્ત બીનું હું.
મને બહુ મજા આવે.
તો બસ હે ને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. હવે હાથ પડી ગઈ, હવે સુઈ જઈએ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
બધાને જય માતાજી, બાય બાય.